એપલી એપલી થઈ એપલી. ફેમિલી કેમ છો બધા? બધા મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો સવાર સવારમાં જાગીને તૈયાર થઈને ચડી ગયો છું અગાસી ઉપર, કારણ કે મારું સવાર આજે થયું છે 11:30 વાગે અને જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયો છું. તો મિત્રો આજે છે રામદેવ પીરની બાપાની અગિયારસ ને હવે જવાનું છે રામદેવ પીર બાપાના મંદિરે અને આજે બધો કાર્યક્રમ છે, કંઈક જમણવાનું એવું બધું ઘણો કાર્યક્રમ છે. તો આજે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે આજે છે મારા રજા, એટલે આજે તમને બધું નવું જ બતાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. થઈને હું નીકળી ગયો બહાર આંટા મારવા માટે અને રામદેવ પીર બાપાના મંદિરે જ આવવાનું છે. તો હવે જઈએ રામદેવ પીર બાપાના મંદિરે અને પહેલાં તો અહીંથી આમ વડલે આમ આંટો મારી મારીને પછી જઈ રામદેવ પીર બાપાના મંદિરે. તમને પણ બતાવીએ. મારા મિત્રનો કોલ આવ્યો હતો એટલે હવે ત્યાં જાવ એને મળું અને તમને પણ બતાવું.
કોઈ એટલું વચ્ચે કાપી નખાય.
તો મોલ્લાભાઈ છે, હમણાં 12 વાગશે ને એટલે બોલશે.
બસ 2 સેકન્ડની વાર છે.
હા, 2-3 સેકન્ડની વાર છે, હમણાં મોલ્લાભાઈ બોલશે. હાલો કરો ચાલુ, પછી હવે કઈ આમાં મોડું નહીં, 2 સેકન્ડની વાર છે. હલો મોલ્લાભાઈ,
હજી વાર હે, 12 નથી વાગ્યા, 1 મિનિટ
કરો ચાલુ. આમ જો કેટલા જણા વાઈટ જોઈને બેઠા છો. જો
હજી નથી ટાઈમ છે.
હમણાં બોલ છે તો તમે મન કોઈ ન કહેતા.
બોલ લે હવે.
એટલે હવે તારી વાટે તો આમ જો બધા કેટલા માણસો મેં ઊભા રાખ્યા છે.
ભલા હમણાં તારો એક અવાજ હાટો હમણાં તડકાના ગરમ થઈ ગયો.
હા હાલો હાલો તો બોલ્યા, જોઈ લ્યો, સાંભળો. તો મિત્રો આ મોલ્લાભાઈ બોલી ગયા છે.
જમી આવી.
હવે એને એમ કીધું કે હવે જમી લ્યો, તો હાલો હવે આપણે જમી લઈએ. બહાર ને હવે જઈએ છીએ જમવા, કારણ કે આજે સાંજે અમારે સમાજની વાડીમાં માંડવાનું આયોજન છે અને અમારે જીગુભાઈની કામ ધંધે થવા છે ને હવે જઈ અમારા સમાજની વાડીમાં. તો વિડીયો કન્ટિન્યુ જોઈજો અને સાંજે હમણાં 5 વાગે રામાપીરના મંદિરે પણ
મંદિરે જમવાનું છે, પણ ત્યાં પણ જોરદાર આયોજન છે. છેલ્લો દિવસ છે, આજ અગિયારસનો દિવસ છે, એટલે મસ્ત મજાનું આયોજન છે.
અને હા
તો વિડીયો કન્ટિન્યુ જોઈજો.
વિડીયો કન્ટિન્યુ જોઈજો.
પણ આ બોલેરો થોડીક તકલીફ દેશે.
બાલભાઈ જાય છે, પાંડેભાઈ જાય છે, તો જાય ગા લઈને.
આ વિગુભાઈ કામ ધંધે ચાલ્યા હવે, કામ ધંધે ગયા
હીરા કસવા.
તો વિગુભાઈ હીરા ઘસવા ગયા હતા ને, હીરા ઘસીને હાલ્યા હશે. તો હવે જમી આવી.
આ મુકાભાઈ છે, આ આપણા મુકાભાઈ છે, એ ફેમસ છે આ સિસ્ટમમાં.
હા, મુકાભાઈ છે. હા, અમારા મુકાભાઈ છે.
100K સબસ્ક્રાઈબરના માલિક છે. સિલ્વર બટન સાંજે આવી જવાનું દેવા આવવાના છે. અને આવડા બધા કાળું છે, ઓલા પણ સાગરકા છે.
આ કાળું છે.
આ ગણેકાની દુકાન છે.
તો હાલો હાલો, જમીન પાછા મળી જાય. અને મમ્મી બનાવે છે રસોઈ. શું બનાવ્યું?
લીલી ચોળીનું શાક, રોટલી, કઢી ભાત.
તો મમ્મીએ બનાવી નાખ્યું છે લીલી સોળીનું શાક. તો હમણાં બની જાય એટલે તમને બતાવું. મયુરભાઈ આવી ગયા છે, જેની હાજરી બહુ અમારે ખાસ અમારા આમંત્રણને માન આપીને મયુરભાઈની હાજરી થઈ ગઈ છે. જાગીને આવ્યા છે. રહી છે હું મયુરભાઈ બે રામાપીરના દર્શન કરવા માટે. ધીમે ધીમે હાલી રહી છે અમારી ગાડી.
કોકને કઈ મિક્સર હોય તો બે વસ્તુ દળવાની છે.
તો જયંતિભાઈનો કોલ, તો હું જાઉં છું એની પાસે. તો હવે એની પાસે જઈએ, પછી અમારે જવાનું છે રામદેવપીર બાપા પાસે અને આજ સાંજે માંડવાનું આયોજન છે, તો એની વ્યવસ્થા પણ કરવાની છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. મિત્ર જયંતિભાઈ પાસે અને જયંતિભાઈ નાસ્તો વાસ્તો કરી લીધો. અને શું ખાધું જયંતિ?
ઓલો ગણપતદાન સુરમાન લાડવા કાજુ બદામ વાળા ને મેં નીતિન, મેં એકલા નહીં ખાધા, નીતિન કઈ ખાધા.
હા હા,
આ જો પૂછજો એને, હું ખોટું નહીં બોલતો.
અને બીજું કઈ ખાધું ને? તીખું તીખું
શીપડા ખાધા, શીપડા ચટણી વાળા.
બીજું સમજ છે આમાં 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 અમુક અમુક તીખું બીજું સમજ છે.
એ તો યાર તો સડો.
ઉપર દીધી
અરે બાર કાઢ, અરે બાર કાઢ.
રોપલી
હું પછી અંદર આવી જાય પછી શું કરવાનું?
હા, તો એક ને લેવાનું. આમાં ઘરે હંમેશા કર્યો. પકડી લે વિપિક, વિપિક પકડી લે, વિપિક ફરતો જ નહીં. જો દેખાડો, ફરતો દેખાડો.
હા, ફરે જો, ફરે છે, ફરે છે, હા ફરે જો.
હાલો રેડી. હાલો વિપિક શીખાડો હવે. વિપિક બસ એ આવી જા.
આન કરતા વટાડી હાલો. મેક દો, હાલો વટાડી.
આ સાઈડ નો ફેંકતો ક્યાંક.
મિત્રો અમે આવી ગયા છીએ ઘરીયા રમવા માટે. આ જૂની યાદ તાજી કરી છે. હાલો નથી ફરતો, મેક દો,
વિપિક નો ગરીબ કેવી ફરશે? આ ફેરો જો
મેક દે, હઠો મેક દે,
ઊંધું છે, ઊંધો છે, એમ ન હોય ને આમ ફેરવવાનો છે.
લા સુઈ રાય લે.
આ ઊંધું વીટશો એનું. એ પીપી હિપે હિપે હિપે.
લઈ લે હાલો. હાલો
આ ઈ ગરિયો છે.
કોઈ હસતું જ નથી બોલ.
તો અમે બાળપણની યાદ માટે ગરિયા રમવા આવી જાય છે.
હવે વટશે. એ ભાઈ
આ ભમરડે રમે, અમે ગરિયા કે. તો મિત્રો કેટલા સમય પછી અમે ગરિયા રમવા આવી ગયા છીએ.
દા શીખી ગયો છે.
તો તમે જોવો વિડીયોમાં, તમને બચપનની યાદ આવી જાય.
હા હા હા, નીકળી ગયા. આજનો સાફ કર્યો. એન માથે નાખેલા પુતળો.
અહીંયા વસવાઈ શું કામ કરવી જોઈએ?
બસ બસ મજા થાય.
એપલી એપલી થઈ એપલી.
એ
લેલા ફેરવી નાખ, ફેરવી નાખ. હાલો ફેરી જા, મેક ગયો.
હવે ગમે જાવ.
ચોટાડીએ રમે. હાલો
ના ના ના, મજા આવે.
ઊભો રાખ દેવો હે કે હજી ઉતારો છે?
બસ એપલી થઈ વિડીયો. અમે આવી જશે ગરિયા રમવા માટે અને અમારો ગરિયો મસ્ત ફરે છે અને અમારો અતુલભાઈ તો ગરિયો ફેરવે છે. જૂની યાદ આવે, અમે અતુલભાઈ હારે રમતા ને કપાળ તોડતા હતા, એ યાદ અત્યારે પાછી લાવ્યા છે. અત્યારે કપાળ તોડવાનું નહીં થાય, કારણ કે અમારે 10 દિનનો ખાટલો હોય કપાળ તૂટે. તો અતુલભાઈ ગરિયો ફેરવી નાખ્યો છે. પેલો ગરિયો ફેરવ્યો નહીં, આ જૂની યાદ હોય ને ભાઈ, રીટ્રાય લેવી તો હે.
મૈક નીચે મૈક.
તો અતુલભાઈ ગરિયો પકડાઈ ગયો છે.
હા જા ગોયો.
કોને અતુલને કાંઈ નથી આવડતું? જો હાલો હું તો ફરે છે.
મેં કે
હાલો નિલેશભાઈ ફેરવે છે.
એમ પી તો ને એમ લે એમ.
હાલો નિલેશભાઈ ગરિયો ફેરવે છે.
હમણાં ને પડે વચ્ચે હમણાં કર
ફર્સ્ટ ક્લાસ અભાવ અપલોડ થાય છે અત્યારે. તો નિલેશભાઈ હું તો ગરિયા મૂકી દીધા છે. એ
એ જો. એ ઈ નહીં.
તો વેલનાથ બાપાની જગ્યામાં અને આજે છે માંડવાનું આયોજન. તો મિત્રો માંડવાનું આયોજનનો વ્લોગ તો હું એક સ્પેશિયલ વ્લોગ બનાવીશ. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પછી કાલે નવા વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જાય.